VD News VALSAD.
નમસ્કાર મિત્રો, હું છું વિરાજ પટેલ. જે ચાલશે સત્યની સાથે, દોડશે સમયની સાથે, એવી એકમાત્ર ન્યૂઝ ચેનલ VD News વલસાડમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે હું છું એક એવા વ્યક્તિત્વ જોડે જેણે કેટલાય ગરીબ લાચાર લોકોને અન્યાયની સામે ન્યાય અપાવ્યો છે, કે જ્યારે બસ સ્ટેન્ડની વાત હોય કે બેંકની વાત હોય કે પોલીસ સ્ટેશનની વાત હોય કે જળ જંગલ જમીનની વાત હોય કે પછી અનેક એવી સરકારી કચેરીઓની વાત હોય, દરેક જગ્યાએ સમાજના આગેવાન તરીકે તેમણે સંઘર્ષ કર્યું છે, સમાજને ન્યાય અપાવ્યો છે. એક એવો વ્યક્તિ જેણે કોઈ પક્ષનો સહારો લીધા વગર તાલુકા પંચાયતમાં પોતાની સભ્યતા કાયમ કરી છે, જે પોતાના સમાજ માટે જીવવા અને મરવાની તાકાત રાખે છે, જે ભરી સભામાં જ્યારે ઊભો થાય ત્યારે જનમેદમાંથી અવાજ ગુંજી ઉઠે ત્યારે "દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયા." એવા જ ધરમપુરનાં આદિવાસી શેર કલ્પેશ પટેલ આજે મારી જોડે છે. જાણીશું એમનું વ્યક્તિત્વ, એમની વિચારધારા, એમનું સંઘર્ષ. સર, ખૂબ જ સ્વાગત છે તમારું VD News વલસાડમાં.
જોહાર.
કલ્પેશ પટેલ હાલે કોણ છે તો કદાચ બધા જ જાણે છે, પરંતુ શરૂઆતની વાત કરીએ તો કેવું હતું કલ્પેશ પટેલનું બાળપણ?
કલ્પેશ પટેલનું બાળપણ તો લોકોને અત્યારે ખબર પડી કે કલ્પેશ પટેલ, પરંતુ બાળપણમાં બધા પિન્ટુના નામથી જ ઓળખતા. અને ઘણા લોકોનું બાળપણ સંઘર્ષમય હોય છે, ખૂબ સારું હોય છે, પરંતુ અમારું બાળપણ એક સંઘર્ષમય બાળપણ હતું. અને જેના અનેક કિસ્સાઓ પણ હતા કે મિત્રો સાથે ગીલી દંડા રમતા, લખોટીઓ રમતા. આજે એ બધું બાળપણ ખોવાઈ ગયું છે બધાનું. તે બાળપણનો એક કિસ્સો તમને કેમ તો કેરીની સિઝન હતી અને કેરી પાડવા માટે ઝાડ પર ચડ્યો હતો. મારા મિત્રોએ મને જ ચડાવ્યો અને ઉપર ખાટી કીડી હતી, એટલે ખાટી કીડીમાં હાથ લાગી ગયો, એટલે એટલી બધી કીડી કરડી તો ઉપરથી છોડી મૂક્યો હાથ, એટલે પડ્યો નીચે. તો એ કીડી એટલી બધી કરડી હતી તો મિત્રોએ કીડી કાઢવાના બદલે મને ઉચકીને નહેરમાં નાખી દીધો, જેથી એ બધી કીડી નીકળી જાય. એટલે એક બાળપણનો કિસ્સો તમામનો યાદગાર હોય છે અને મારો પણ એ ખૂબ જ યાદગાર બાળપણ હતું.
બાળપણમાં એમ બધાનું જ કંઈક સપનું હોય કે હું ડૉક્ટર બનીશ, એન્જિનિયર બનીશ કે એવું કંઈક બી. કંઈક બાળપણમાં તમારું બી સપનું હશે?
બાળપણમાં એવું કંઈક સપનું હતું જ નહીં. બાળપણમાં એટલું જ હતું કે મારા ફાધર રિક્ષા ચલાવતા હતા, મધરે ગાય બહુ બધી પાળેલી હતી, એટલે એટલું સપનું હતું કે મોટો થવા તો કદાચ કંઈક નહીં મળશે તો પપ્પા રિક્ષા ચલાવતો છે એટલે ડ્રાઈવર બનીને રિક્ષા બી ચલાવીને જીવી જવાય એવું એ જ હતું. પણ જ્યારે મોટા થયા ત્યારે ખબર પડી કે આ તો સાલું આપણો સમાજ તો એટલો બધો કચડાયેલો છે. જ્યારે ભણ્યા, એન્જિનિયરિંગ પૂરું કર્યું, ત્યારે ખ્યાલ આવ્યો કે આપણે કઈ પરિસ્થિતિમાં જીવીએ છીએ.
એટલે ત્યારથી પછી એક નિશ્ચય કરી લીધો કે અન્યાય સામે તો હંમેશા લડવાનું અને લડવાનું જ, પછી કોઈ પણ હોય સામે.
હાલે કલ્પેશ પટેલ આદિવાસી કે અન્ય સમાજ માટે ઘણા એવા સંઘર્ષો કરે છે, પરંતુ એવી કોઈ ઘટના કે જેનાથી તમને પ્રેરણા મળી કે હવે મારે સમાજ માટે લડવું પડશે?
કદાચ મેં 2005માં રાજકોટ ખાતે એન્જિનિયરિંગમાં એડમિશન લીધું હતું અને ત્યારબાદ મારા મિત્રો સાથે રૂમ શોધતા હતા, ત્યારે અમે કીધું કે આદિવાસી છે તો આપણને કોઈ રૂમ પણ ભાડે આપવા માટે તૈયાર નહીં હતું. એટલે ત્યારથી એક પરિસ્થિતિ એવી મગજમાં ઘર કરી ગયેલી કે સાલા, આપણે આદિવાસી એટલે એટલા બધા આપણને નીચ ગણે છે કે આપણને રૂમ પણ નથી આપતું કોઈ. એટલે જ્યારથી જ મગજમાં હતું કે જ્યારે પણ મને મોકો મળશે આ અન્યાય સામે બોલવાનો કે લડવાનો, ત્યારે હું ચોક્કસ આ જે અર્થવ્યવસ્થા છે કે આદિવાસી એટલે એમને રૂમ ન આપવો કે એમની સાથે આ રીતના વર્તન કરવું, એને ભૂસકા કહેવા, એ જે પણ આ રીતના ખોટી રીતના વાત કરશે એમને તમામને એની જ ભાષામાં જવાબ આપીશ, એ પહેલેથી નક્કી કરેલું હતું.
હાલે તો કલ્પેશ પટેલ ના કે ધારાસભ્ય કે ના સાંસદ છે, તે છતાં પણ પોતાની રોજીરોટી છોડીને કલ્પેશ પટેલ દરેક જગ્યાએ આદિવાસી કે અન્ય સમાજના ગરીબ લાચાર લોકોના ન્યાય માટે લડે છે. એના બદલામાં કલ્પેશ પટેલને શું મળે?
મને એના માટે જવાબ આપવો ખૂબ અઘરું થઈ જાય છે, પરંતુ મને જે મળે છે એની એક તમને દાખલો આપી દેમ કે આપણા ધરમપુર ખાતે એવા અનેક ડૉક્ટરો છે, હું નામ સાથે કહી શકું, કિયાનાના ડૉક્ટર નીતિન પટેલ, જનની હોસ્પિટલના રીતેશ ડૉક્ટર, સાઈનાથના હેમંતભાઈ, ડૉક્ટર જાગૃત, એવા અનેક ડૉક્ટરો છે જે કોઈ પણ જગ્યાએ બહાર આવ્યા વગર સમાજ કે અન્ય ગરીબ લોકોને, આપણા દીકરા દીકરીઓ ભણતા હોય એને આર્થિક તકલીફ પડે તો પણ એ લોકો આખું ગ્રુપ થઈને મદદરૂપ થઈ આવે છે. તો એમને જે સુકૂન મળે છે એમના અગાડી તો હું કંઈ જ નથી. એનો એક તમને બીજો દાખલો આપી દેમ. આપણે ધરમપુર ખાતે જ્યારે બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવાના હતા ત્યારે સૌથી મોટો જે આર્થિક રીતે ફાળો આપેલો હોય તો આપણા ધરમપુરના ડૉક્ટરશ્રીઓએ આપેલો છે. એટલે એ લોકો ગુપ્ત રીતે આટલું મોટું કામ કરીને એકદમ મનને શાંતિ અનુભવતા હોય તો હું તો એક નાનો સમાજનો સૈનિક અને સિપાહી છું, એટલે મને જે શાંતિ મળે છે એ શાંતિ આ ડૉક્ટર લોકોએ જે કર્યું છે એના આગળ કંઈ નથી.
બરાબર. આદિવાસી વંશજ તરીકે કલ્પેશ પટેલે ઘણા એવા સંઘર્ષો કર્યા છે, પરંતુ અન્ય સમાજ માટે એવો કોઈ સંઘર્ષ?
તમને યાદ કરાવી દેમ તો વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ, કે જેમના માર્ગદર્શન હેઠળ અને રૂડી ગામ સભાના અધ્યક્ષ રમેશભાઈ, સોનગઢના યુસુફ ગામિત, ઉમરગામથી અંબાજી સુધીના અનેક એવા આગેવાનો છે, એ આખી એક ટીમ થઈને દરેક અન્ય સંઘર્ષો સામે લડ્યા છે. જેમાં ટેટ ટાટના જે ઉમેદવારો હતા, એમાં વિદ્યાર્થીઓની જે લડાઈ લડી, એમાં ફક્ત આદિવાસી જ સમાજ નહીં હતો, દરેક સમાજ હતો. ડ્રાઈવરોના અન્યાયની લડાઈની વાત આવી ત્યારે એમના માટે બી આખો ઉમરગામથી અંબાજી સુધી આખું ગુજરાતમાં આંદોલન થયા, તો તેમાં પણ અનંતભાઈની આગેવાનીમાં અનેક રેલીઓ કરી અને સરકાર સામે લડ્યા છે. એમાં કોઈ એક સમાજ નહીં હતો, દરેક સમાજ હતો, એટલે દરેક સમાજ માટે લડ્યા છે. પછી ડેપોમાં જે ડ્રાઈવર કંડક્ટરો સાથે અન્યાય થયો હતો, ત્યારે કોઈ બધા જ ડ્રાઈવર કંડક્ટરો આદિવાસી સમાજના નહીં હતા. બાળકો જે ભણવા બસમાં આવે છે, એ લોકોને જ્યારે તકલીફ પડતી હોય તો એમાં પણ કોઈ બધા જ આદિવાસી નહીં હોય. એટલે દરેક સમાજ માટે લડ્યા જ છે અને આવનાર સમયમાં બી તાકાતથી લડીશું.
ભરા જનમેદમાં જ્યારે કલ્પેશ પટેલ બોલે છે કે આદિવાસી એ દેશનો મૂળ માલિક છે, કઈ રીતે?
આદિવાસી આ દેશનો મૂળ માલિક છે જ, આદિ અનાદિકાળથી રહેતો આવ્યો છે. જળ જંગલ જમીન આપણા સમાજે સાચવ્યું છે, આ પ્રકૃતિ સાચવી છે, આપણા દેવી દેવતાઓને સાચવ્યું છે. એનું અનેક પુરાવો એવા છે જે કહી શકીએ કે આદિવાસી આ દેશનો મૂળ માલિક છે. સાથે તમને એ પણ કહી દેમ, માન્ય સુપ્રીમ કોર્ટનો 2011નો જજમેન્ટ છે કે આ દેશનો મૂળ માલિક ફક્ત અને ફક્ત આદિવાસી છે અને બીજા બધા બહારથી આવેલા છે. એ હું નથી કહેતો, માન્ય સુપ્રીમ કોર્ટ કહે છે. એટલે અમે તો વર્ષોથી કહેતા જ આવ્યા છે, પણ સુપ્રીમ કોર્ટે બી કીધું છે કે આ દેશનો મૂળ માલિક આદિવાસી છે.
એવો કોઈ આદિવાસી વંશજ જેનાથી કલ્પેશ પટેલને પ્રેરણા મળી?
એવા તો આપણા સમાજના અનેક વંશજો છે જેનું નામ ગણાવીએ તો કદાચ શાંત થઈ જાય, કે જેમણે દેશ માટે કે જળ જંગલ જમીન બચાવવા માટે સંઘર્ષ કરતાં કરતાં પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી, શહીદ થઈ ગયા છે. જેમાંનો એક આપણા સંવિધાનના રચયિતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, કે જેમણે સંઘર્ષ કરતાં કરતાં પોતાના પરિવારને પણ ભૂલી ગયા હતા અને પરિવારની ચિંતા કર્યા વગર બી સંઘર્ષ કરી અને આ એક દેશનું સર્વોચ્ચ બંધારણ આપણને આપ્યું છે. સાથે એવા અનેક ક્રાંતિવીરો, જેમાંનું એક નામ હું બિરસા મુંડાનું લઈને કેમ છું કે બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ સોનગઢ ખાતે યુસુફ ગામિતના ઘરે જ્યારે કર્યું ત્યારે અનંતભાઈ પટેલ સાહેબે એક વાત કીધી હતી કે અમે બેઠા હતા ત્યારે કે કલ્પેશ અને યુસુફ, તમે જ્યારે બી કોઈ જગ્યાએ નીકળો કોઈની સામે અન્યાય સામે લડવા માટે, તો આપણા જે આ પ્રતિમા છે ને બિરસા મુંડા, બાબા સાહેબ કે એની, તો જ્યાં પણ સામે આવી જાય ને તો એને પગે લાગીને નીકળજો, તો અન્યાય સામે લડવાની ખૂબ મજબૂત તાકાત તમને આવશે. બસ એ જ વાત મગજમાં ઘર કરી ગયું.
કલ્પેશ પટેલની વિચારધારાથી આદિવાસી સમાજ હવે આગળના સમયમાં કઈ રીતે આગળ વધી શકે?
મારી વિચારધારા તો એ જ કે ધારો કે વિદ્યાર્થીઓના ટેબ્લેટનો પ્રશ્ન આવ્યો ત્યારે તમામ આગેવાનો એક જૂથ પર આવીને લડ્યા અને વિદ્યાર્થીઓને ન્યાય અપાવ્યો. ત્યારબાદ પાર તાપી રિવર લિંકમાં લડ્યા, તેમાં બી કેટલાક અંશે જીતા અને સરકારને ઘૂંટણીએ પાડી દીધી. ડ્રાઈવરોની લડાઈ આવી, તેમાં પણ જીતા. ટેટ ટાટના ઉમેદવારનો સંઘર્ષ ચાલુ છે, પણ તેમાં બી લડ્યા. પરંતુ જ્યારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને તકલીફ પડે ત્યારે પેલા ટેટ ટાટના ઉમેદવાર જે લડ્યા હતા, ડ્રાઈવરો માટે જે લડ્યા હતા, પાર તાપી રિવર લિંક માટે લડ્યા, એ એમના સહકારમાં નથી આવતી. આપણા લોકોની તકલીફ શું છે? જ્યારે પોતાને તકલીફ પડે ત્યારે જ ફક્ત બહાર નીકળે છે. પરંતુ મારું માનવું એવું છે કે જ્યારે પણ બીજાને પણ તકલીફ પડે ત્યારે આપણે પણ પોતાનો સમય કાઢીને ત્યાં જવું જોઈએ, કારણ કે ક્યાંક ને ક્યાંક એ લોકોના ગામના કે ત્યાંના આગેવાનોએ પણ આપણને સહકાર આપ્યો છે.
હાલે કલ્પેશ પટેલ અપક્ષ સદસ્ય તરીકે ઓળખાય છે, પરંતુ આગળના સમયમાં જો કોઈ પક્ષ સાથે જોડાવાનો વારો આવે તો કયા પક્ષ સાથે જોડાશો?
હાલે અપક્ષ તરીકે હું ચૂંટાયો છું, પરંતુ હું એવું જ માનું કે આપણા સમાજના હિતની જે પણ પક્ષ વાત કરશે, પાંચમી અનુસૂચિ બચાવવાની વાત કરશે, જળ જંગલ જમીન બચાવવાની વાત કરશે, આવા જે આપણા પાર તાપી river link, Bharatmala, national 56, leopard safari park, અનેક પ્રોજેક્ટ આવી રહ્યા છે, ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટ, એ પ્રોજેક્ટમાં આપણા આદિવાસી સમાજને વિસ્થાપિત ન કરવાની જે પણ પક્ષ વાત કરશે એ પક્ષ સાથે અમે રહીશું.
સમાજના હક અને અધિકાર માટે લડતા ઘણા એવા સંઘર્ષો કર્યા છે તમે, પણ એમાંથી કોઈ એવો યાદગાર સંઘર્ષ?
સમાજના હક અને અધિકાર માટે તો અનેક સંઘર્ષો કર્યા છે, જ્યારથી જાણતા થયા છે, સમજતા થયા છે. પરંતુ જેમાંનો એક તમને કહી શકું, એક બેનને બરોડા બેંકમાં પૈસા જે ભર્યા હતા, ત્યારબાદ એમને એક મહિનાથી ધક્કા ખવડાવતો હતો બેંક મેનેજર, અને ગયા અને સવારે ગયા અને સાંજે બેનને પૈસા મળી ગયા. ડ્રાઈવરો માટે લડ્યા, અનેક સંઘર્ષો કર્યા, પણ તેમાંનો એક યાદગાર સંઘર્ષ હોય તો પાર તાપી રિવર લિંક, કે જેમાં ગુજરાત સરકારના મંત્રી કોલેજ પર આવીને એમ કહેતા હોય કે એક પણ આદિવાસીને ધરમપુર ખાતે ઘૂસવા દેશું નહીં, અમે જ્યારે રેલીની તારીખ જાહેર કરી ત્યારે. ત્યારબાદ આગલા દિવસે વહીવટી તંત્ર દ્વારા ધરમપુર ખાતે ફ્લેગ માર્ચ કાઢવામાં આવે છે, પરંતુ અમે એક અઠવાડિયાથી મહેનત કરી રહ્યા હતા, છેલ્લા 15-20 દિવસથી ગામે ગામ ફર્યા હતા અને છેલ્લા એક અઠવાડિયાથી અમને પોલીસ જ્યારે શોધી રહી હતી ત્યારે અમે જંગલો વિસ્તારમાં ફર્યા હતા, રાત્રે ગાડીઓમાં ઊંઘ્યા હતા અને લોકોને સમજાવ્યા હતા કે આપણું જળ જંગલ જમીન બચાવવું પડશે, એ તો નાશ થઈ જશે. અને જ્યારે એટલું પોલીસનું દબાણ હોવા છતાં જે રેલી પાર તાપી રિવરની રેલીની જે પહેલી શરૂઆત થઈ ધરમપુરથી, ત્યારે હજારોની લાખોની સંખ્યામાં આખું ધરમપુર જળ સૈલાબથી ભરાઈ ગયું. ત્યારે અમને એવું થયું કે અમે જે આટલા દિવસથી મહેનત કરતા હતા સમાજને એક કરવા માટે, તે બહાર આવી ગયું છે અને એ સૌથી યાદગાર સમય હતો મારા માટે.
હવે કલ્પેશ પટેલનું સપનું શું છે?
મારું સપનું તો એ જ રહેશે કે તમને યાદ કરાવી દઉં કે આ વખતેની 9મી ઓગસ્ટની ઉજવણી જ્યારે થઈ, દરેક વિસ્તારોમાં થઈ છે, પરંતુ ખેરગામ ખાતે જ્યારે આ ઉજવણી થઈ ત્યારે ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય કે આદિવાસી સમાજના અગ્રણી હોય, તમામે એક મંચ પર આવીને જાહેર કરી દીધું કે આ વખતેની 9મી ઓગસ્ટ બધા એક થઈને ઉજવીશું. ભાજપવાળા અલગ, કોંગ્રેસવાળા અલગ, આપવાળા અલગ, એવું નહીં હતું. એક થઈને ઉજવણી કરી. એ જ વસ્તુ આખા ગુજરાત રાજ્યમાં કે આખા આદિવાસી વિસ્તારમાં થવું જોઈએ, એ જ મારું માનવું છે.
આદિવાસી સમાજ માટે આટલા સંઘર્ષો, આટલી લડત આપી, જે વ્યક્તિ બોલી શકે કે હું જીવીશ તો આદિવાસી સમાજ માટે અને મરીશ તો આદિવાસી સમાજ માટે, એ વ્યક્તિ આદિવાસી સમાજ માટે શું બોલશે?
આદિવાસી સમાજ માટે હું એક જ વાત કરીશ કે આપણા બાપ દાદાનો પહેલાં જે ઇતિહાસ છે આપણે જાણી લેવો પડશે, એમનો સંઘર્ષ વાંચી લેવો પડશે કે એમણે જે સંઘર્ષ કર્યો હતો અને અંગ્રેજ સરકારને ઘૂંટણીએ પાડી દીધી હતી. તો આપણે તો એમના વંશજો છે, આપણી સાથે કોઈ અન્યાય કરે તો આપણે ચૂપ શા માટે બેસવાનું? આપણોમાં લોહી કોનું છે આપણે ઓળખવું પડશે, આપણા વંશજો કોણ હતા એ ઓળખવું પડશે. એમને જોઈને આપણે પ્રેરણા લઈને અન્યાય સામે હંમેશા લડવું જોઈએ અને સંઘર્ષ કરવો જોઈએ અને તાકાતથી બોલવું જોઈએ.
ઠીક છે, ખૂબ જ આભાર તમારો કલ્પેશભાઈ, અને શુભેચ્છા છે કે આવી જ રીતે સમાજના આગેવાન તરીકે તમારી લડત ચાલુ રહી અને ભવિષ્યમાં પણ આવી જ રીતે તમારા થકી અનેક આવા આદિવાસી વંશજો બોલતા થાય. મિત્રો, આદિવાસી શેર તરીકે ઓળખાતા કલ્પેશ પટેલનું વક્તવ્ય જાણીને થાય છે કે ખરેખર એક આદિવાસી શેર દહાડ કરી રહ્યો છે. મિત્રો, તમે પણ કલ્પેશ પટેલ તરફથી કઈ કેવી પ્રેરણા લો અને આપણે સમાજ સાથે રહીએ એવી પ્રેરણા સાથે આ ઇન્ટરવ્યૂનો અંત કરું છું. બની રહેશું, આવા જ વ્યક્તિત્વ, નવા વ્યક્તિત્વ સાથે મળીશું. ત્યાર સુધી બની રહેશો VD News Valsad સાથે.